આજે કદાચ માતાજી ની કૃપા તમારી સમાજમાં વધાર તો મારે કેવું નહીં પણ આ માતાજી ની ભક્તિ કરીએ છીએ એટલે મને થોડી ઘણી તો દ્રષ્ટિ છે કે આગળ શું થવાનું છે દેખાય ખુબ દિવસ આખા બનાસકાંઠામાં એવું ભવ્ય જબરૂ સમૂહ લગ્ન યોજાશે અને આખા ગુજરાત માં કદાચ એકબીજા ને ચર્ચાઓ કરો છો આમ કરીશું આમ કરીશું તેમ કરીશું પણ આજે નાના ગરીબ પરિવારના હૃદયમાં બેઠા છે આજ તમારું માન સન્માન છે આના કારણે પણ જો આ બધા છે વીઆઈપી લાઈન હોત ને તો હું મેલડી આવ્યો હોત આટલી આવી માતા બેઠા છે ગરીબો આગળ છે એટલે કદાચ નહીં આવવાનું થયું છે નહીં તો કુખાર મેળીને બોલાવી એટલે ધાર્યા કામ થઈ જતા હોય તમે બધા દરેક એ જોયું હશે અનુભવ કર્યો હશે પણ જે ધામ કદાચ પગ મૂકવાથી એની બાજુ નમન કરવાથી એના નમસ્કાર કરવાથી એના રામ રામ કહેવાથી જો કદાચ ભલ ભલા વીસ વીસ વર્ષ ના ટૂપ જન્મો જન્મ ના કદાચ હોય છતાય તે ભાગ